નાણામંત્રી નિર્મલા સીતારમણે ઉદ્યોગોને રોકાણ વધારવા અને ક્ષમતા વિસ્તરણ માટે કર્યું આહ્વાન. કેન્દ્રીય નાણાં અને કોર્પોરેટ બાબતોના મંત્રી નિર્મલા સીતારમણે ગુણવત્તા, વ્યવસ્થાપન અને કૌશલ્ય વિકાસને વૈશ્વિક સ્પર્ધાત્મકતા માટે અનિવાર્ય ગણાવતા જણાવ્યું છે, માત્ર માળખાકીય સુવિધાઓનું નિર્માણ પૂરતું નથી, પરંતુ ઉત્પાદન અને સેવા ક્ષેત્રોમાં ગુણવત્તા માટેની ઊંડી સમજ હોવી પણ જરૂરી છે. નવી દિલ્હીમાં Indian Foundation for Quality Management દ્વારા આયોજિત દ્વિતીય વાર્ષિક પરિસંવાદને સંબોધિત કરતા તેમણે આ વાત કહી હતી. આ પરિસંવાદનો મુખ્ય વિષય ભારતને વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક બનાવવા માટે ગુણવત્તા અને નવીનતા હતો. નાણામંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે સરકારના દરેક અંદાજપત્રમાં કૌશલ્ય વિકાસને પ્રાથમિકતા આપવામાં આવી છે અને ઉદ્યોગોએ સરકાર સાથે મળી યુવાનોને રોજગાર માટે તૈયાર કરવા જોઈએ. તેમણે ઉદ્યોગ જગતને સંકોચ છોડી રોકાણ વધારવા, ઉત્પાદન ક્ષમતાનું વિસ્તરણ કરવા અને ભારતમાં વધુ ઉત્પાદન કરવા માટે આહ્વાન કર્યું. તેમણે કહ્યું કે સરકાર દ્વારા કરવેરા, વેપાર સુગમતા અને પ્રત્યક્ષ વિદેશી રોકાણ જેવા ક્ષેત્રોમાં સુધારા કરવામાં આવ્યા છે, જેથી ઉદ્યોગોને પ્રોત્સાહન મળી રહે. સીતારમણે જણાવ્યું કે સરકાર દેશભરની ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ આઈટીઆઈને કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ આધારિત તાલીમ કેન્દ્રોમાં રૂપાંતરિત કરવાની યોજના પર કામ કરી રહી છે, જેથી શાળા છોડી દીધેલા યુવાનોથી લઈ ડિપ્લોમા ધારકો સુધીના તમામને નવીનતમ તકનીકી કુશળતા પ્રદાન કરી શકાય. આ માટે કેન્દ્ર સરકાર સંપૂર્ણ નાણાકીય સહાય પૂરી પાડશે. તેમણે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગોના મહત્વ પર પ્રકાશ પાડ્યો અને કહ્યું કે સરકાર આ ક્ષેત્રને ધિરાણ, તાલીમ જેવી સુવિધાઓ પૂરી પાડવા માટે પ્રતિબદ્ધ છે.
In every budget, we had made sure that in the last 2-3 years, we made a provision for skilling our manpower. After a good discussion with the states, we came up with an offer from the central government that these ITIs, as I said, one in every district, there are about 750 approximate number, 750 districts. So if these ITIs would adopt a hub and spoke model within a state, we will be able to provide them the entire money required for upgrading these places for AI-driven training centers.